નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલની આભ ફાટે તેવી આગાહી છે. તો હવામાન નિષ્ણાંત ambalal_patel દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સત્યાવીસ જુલાઈ બાદ મેઘરાજા રાજ્યમાં ધમાકાદાર બેટિંગ કરશે. તો ઓગસ્ટ મહિનાના શરૂઆત સુધી પણ ભારે વરસાદ પડશે. તો આ સાથે જ સત્યાવીસ અઠ્યાવીસ જુલાઈના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં જળબંબાકાર અને આભ ફાટવા જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો આવા વિસ્તારોમાં આઠથી લઈને દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં સત્યાવીસ જુલાઈ બાદ રાજ્યમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે તેવી આગાહી કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રેશન કાર્ડ છે તો દર મહિને મળશે એક હજાર રૂપિયા. જ્યાં દોસ્તો, જો તમારી પાસે રેશન કાર્ડ છે અને તમારે વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી ઓછી છે અને રાશન કાર્ડનું ઈ કેવાયસી પણ કરાવેલું છે તો લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. તો આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી રીતે મોકલવામાં આવશે. જેથી આ યોજનામાં પારદર્શિતા જળવાઈ રહે તે માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સુરતમાં જળબંબાકાર, તો તાપી નદી ગાંડી તૂર બને. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આની વચ્ચે ગઈકાલે રાજ્યના અનેક વિસ્તારોના જિલ્લાઓમાં વરસાદી માહોલ પણ જોવા મળ્યો હતો. તો આ સિવાય સુરત શહેરમાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. તો ભારે વરસાદના કારણે તાપી નદી પણ બંને કાંઠે વહી રહી છે. તો આ સાથે જ શહેરના અઠવા ગેટ, રાંદેર, અડાજણમાં ધોધમાર વરસાદ વરસતા પાણી પણ ભરાઈ ગયા હોવાના અહેવાલ છે. તો થોડા વિરામ બાદ ફરી એકવાર શહેરી વિસ્તારોમાં વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીનું મોટું નિવેદન, કહ્યું કે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને લોકોને લૂંટે છે. જ્યાં દોસ્તો, ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીએ ભાજપ અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તો તેમના નેતાઓએ જણાવ્યું છે કે કોંગ્રેસ અને ભાજપની ડિપોઝિટ જપ્ત કરવાની છે. તો ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને લોકોને લૂંટે છે. તો આ બંને પાર્ટીઓ એક જ છે. તો કોંગ્રેસ ઈચ્છતી નથી કે કોઈ બીજી પાર્ટી આવે. તો આ સિવાય કેજરીવાલે પણ વિશેષમાં કહ્યું હતું કે ભાજપ ગંદી રાજનીતિ કરીને ચૈતર વસાવાને બીવડાવે છે અને ભાજપના નેતાઓ અસામાન્ય રીતે જીવનથી સત્તામાં આવ્યા બાદ ભ્રષ્ટાચાર આચરીને સંપત્તિઓ પણ બનાવે છે તેવું જણાવ્યું છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. તો રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં આગામી તહેવારોને ધ્યાનમાં લઈને અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકોના હિતમાં મોટો નિર્ણય કર્યો છે. તો આનાથી પંચોતેર લાખથી વધારે રેશન કાર્ડ ધારકોને સીધો ફાયદો થશે. તો સરકારે તહેવારોને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ પણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં છવ્વીસ જુલાઈ થશે રીતસરનો મેઘતાંડવ. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા છવ્વીસ જુલાઈના રોજ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ રાજ્યમાં છવ્વીસ જુલાઈ બાદ વરસાદનું જોર વધે તેવી શક્યતાઓ પણ છે. તો જેમાં અમદાવાદ, ગાંધીનગર ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી છે, જ્યારે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, પાટણ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓ અને કચ્છ માટે પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. શ્રાવણમાં દોડશે રાજકોટમાં એસટીને પચાસ એક્સ્ટ્રા બસો. જ્યાં દોસ્તો, આજથી ગુજરાતમાં શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે. તો આ પહેલા ભક્તો માટે સારા સમાચાર છે. તો આ પવિત્ર મહિનામાં રાજકોટ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા પચાસ બસો દોડાવાશે. તો જેમાં રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના નવ જેટલા ડેપો ઉપરથી હાલ પાંચસો ને તેર બસો દોડે છે. તો શ્રાવણ અને જન્માષ્ટમીને જોતા સોમનાથ, દ્વારકા અને ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ જતી પચાસ એસટી બસો વધશે, તો આવામાં ભક્તોને કોઈ પણ મુશ્કેલી નહીં થાય. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ખેડૂતોને મોટી રાહતો, ચૂકવાઈ વીમાની રકમો. જ્યાં દોસ્તો, ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયામાં નુકસાન થયું છે. તો આની વચ્ચે પોરબંદરના ખેડૂતોને ગુજરાત સરકાર દ્વારા મોટી રાહત આપવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ પોરબંદરના ખેડૂતોને નવ પોઈન્ટ ત્રીસ કરોડ જેટલી વીમાની રકમ ચૂકવવામાં આવી છે. તો ટેકનિકલ ખામીઓને દૂર કરીને નવ હજાર સાતસો ત્યાસી કરતાં વધારે ખેડૂતોના ખાતામાં વીમાની રકમ જમા કરવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભારતમાં સાયબર ફ્રોડ બેકાબુ. તો બે હજાર ચોવીસમાં રૂપિયા બાવીસ હજાર આઠસો ને પિસ્તાલીસ કરોડની ઠગાઈ કરાઈ. જી હા દોસ્તો, ગૃહ મંત્રાલયના આંકડા અનુસાર બે હજાર ચોવીસમાં સાયબર ફ્રોડથી રૂપિયા બાવીસ હજાર આઠસો ને પિસ્તાલીસ કરોડથી વધુ રૂપિયાની ઠગાઈ થઈ છે, જે બે હજાર ત્રેવીસ કરતાં બસો ને છ ટકા વધુ છે. તો બે હજાર ચોવીસમાં કુલ છત્રીસ પોઈન્ટ ચાલીસ લાખ નાણાકીય છેતરપિંડીઓની ફરિયાદો પણ નોંધાઈ છે. જો કે સરકારે સીએફસી એફઆર એમએસ દ્વારા રૂપિયા પાંચ હજાર ચારસો ને નેવ્યાસી કરોડની રકમ બચાવી છે. તો આ સાથે જ નવ પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ સિમ કાર્ડ પણ બ્લોક કર્યા છે. તો સાયબર ફ્રોડમાં બેતાલીસ ટકાની વૃદ્ધિ સાથે નાગરિકોની સુરક્ષા એક મોટો પડકાર બની ગયો છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાહુલ ગાંધીનું મોટું નિવેદન, કહ્યું કે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. જ્યાં દોસ્તો, બિહારમાં એસઆઈઆર મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું કે હું ચૂંટણી પંચને સંદેશ આપવા માંગુ છું કે જો તમને લાગે છે કે તમે છટકી જશો તો તમે ખોટા છો, તો અમે તમારી પાછળ પડીશું. તો ચૂંટણી પંચનું નિવેદન પણ વાહિયાત છે. તો આ નાટક એક એક પછી એક ઘણી જગ્યાએ કરવામાં આવ્યું હતું. તો કર્ણાટકમાં પણ હજારો નવા મતદારો પણ ઉમેરાયા હતા. તો અમારી પાસે સો ટકા પુરાવા છે, જો આવું ચાલુ રહેશે તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું તેવી ધમકી પણ આપી હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન, કહ્યું કે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીને પણ જેલમાં મોકલશે. જ્યાં દોસ્તો, ચૈતર વસાવાના સમર્થનમાં દેડિયાપાડામાં પીઠા ગ્રાઉન્ડ ખાતે થયેલી આમ આદમી પાર્ટીની વિશાળ જાહેર જનસભામાં અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીને પણ જેલમાં મોકલશે. તો એક પત્રકાર તરીકે નામના મેળવ્યા બાદ રાજકારણમાં આવેલા ઈસુદાન ગઢવી સતત જનતાના મુદ્દા પણ ઉઠાવી રહ્યા છે, જેથી તેમણે પણ આવનારા સમયમાં આ સરકાર જેલમાં ધકેલશે તેવું પણ તેમણે કહ્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારતે યુકે સાથે કર્યો સૌથી મોટો કરાર. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલમાં બ્રિટનના પ્રવાસે છે. તો ગઈકાલે તેઓ બ્રિટનના પીએમ કીર સ્ટારમરને મળ્યા હતા. તો લંડનમાં તેમની મુલાકાત દરમિયાન બંને નેતાઓએ ભારત અને બ્રિટનના એફટીએ ઉપર હસ્તાક્ષર પણ કર્યા હતા. તો મોદીએ પણ એફટીએ ઉપર વિશેષ કહ્યું હતું કે આ કરાર ફક્ત આર્થિક જ નથી પરંતુ સહિયારી સમૃદ્ધિ માટેની પણ યોજના છે. તો તેમણે વિશેષમાં કહ્યું કે આનાથી બ્રિટનમાં ભારતીય કાપડ, ફૂટવેર, રત્નો તેમજ ઝવેરાત અને દરિયાઈ ઉત્પાદનો અને એન્જિનિયરિંગ માલ માટે પણ બજાર મળશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. હર્ષ સંઘવીની હાજરીમાં કરોડોના ડ્રગ્સનો નાશ કરાયો. જી હા દોસ્તો, ભચાઉમાં ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં કરોડ રૂપિયાના ડ્રગ્સનો નાશ કરાયો હતો, જેમાં ગૃહમંત્રીએ પોતાના હાથે જ ડ્રગ્સનો જથ્થાને ભઠ્ઠીમાં નાખીને નાશ કર્યો હતો. તો રાજ્ય કક્ષાની ઉચ્ચ સ્તરીય ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી અધ્યક્ષ અને સભ્યોની હાજરીમાં ડ્રગ્સનો નાશ કરાયો હતો. તો ત્રણેય જિલ્લાઓનો કુલ ત્રણસો ને એકાણું કિલો અને આઠ હજાર નવસો ને છ્યાસી લીટર માદક પદાર્થનો પણ નાશ કરાયો હતો. તો અંદાજિત નવસો કરોડથી વધુના માદક પદાર્થોનો જથ્થાનો નાશ કરાયો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ભારતમાં ગૂગલે કરી છપ્પર ફાડ કમાણી, તો લાખો લોકોને નોકરી મળી. જ્યાં દોસ્તો, ભારતમાં ગૂગલે છપ્પર ફાડ કમાણી કરી હતી, તો કમાણીની સાથે જ લાખો લોકોને પણ નોકરી પણ મળી હતી. તો સામે આવેલી માહિતી અનુસાર એન્ડ્રોઇડ ઇકોસિસ્ટમના કારણે ભારતમાં ગૂગલે ચાર લાખ કરોડની કમાણીની સાથે જ પાંત્રીસ લાખ લોકોને રોજગાર પણ આપ્યો હતો. તો આ ઉપરાંત બે હજાર ને ચોવીસમાં એન્ડ્રોઇડ અને પ્લે સ્ટોર ઇકોસિસ્ટમના કારણે પબ્લિશર્સ અને ભારતની ઇકો ઇકોનોમીમાં રૂપિયા ચાર લાખ કરોડની પણ આવક થઈ હતી. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આ પુલના સમારકામ માટે ખરાબ ઘટનાની રાહ જોવાઈ રહી છે. જ્યાં દોસ્તો, સુરેન્દ્રનગર જિલ્લાને ધાંગધ્રા, કચ્છ અને પહાડી તેમજ બહુચરાજી સહિતના ગામો સાથે જોડતા મુખ્ય હાઈવે ઉપર દુધરેજ પાસે નર્મદા કેનલ ઉપર આવેલો એક પુલ છે તે એકદમ ખરાબ હાલતમાં છે. તો છેલ્લા એક વર્ષમાં આ પુલમાં ત્રણથી ચાર વખત ગાબડા પણ પડ્યા હતા, તો તેના સળિયા પણ ખુલ્લા દેખાઈ રહ્યા છે, તો પિલ્લર પણ ફાટી ગયા છે. તો આ પુલ બંધ હતો, પરંતુ બીજા રૂટ ન હોવાથી તેને ફરી એકવાર ચાલુ કરાયો છે. તો આના ઉપર ઘટના ઘટશે તો પછી જવાબદાર કોણ બનશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો આ સિવાય ખરાબ ઘટનાની રાહ જોવાઈ રહી છે તેવું પણ જણાવ્યું હતું. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, દૂધ અને દહીં જેવી વસ્તુઓ સસ્તી નહીં થાય. જ્યાં દોસ્તો, સરકારે સંસદમાં સ્પષ્ટ કહ્યું છે કે બાર ટકાના જીએસટી સ્લેબ હમણાં સમાપ્ત નહીં થાય. તો જેમાં દૂધ, દહીં અને ચીઝ જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. તો થોડા દિવસો પહેલા સમાચાર આવ્યા હતા કે જીએસટી કાઉન્સિલ દ્વારા રચાયેલા જીઓએમ બાર ટકા ટેક્સ સ્લેબ સમાપ્ત કરી શકે છે. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ પણ લોકસભામાં જણાવ્યું હતું કે જીએસટીના દરોમાં તાત્કાલિક ઘટાડો કરવાનો કોઈ પણ પ્રસ્તાવ નથી.